નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મત્સ્ય ઉદ્યોગ માટે એકસઠ કરોડના પ્રોજેક્ટને અપાઈ મંજૂરી. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત ગુજરાતમાં વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં કુલ રૂપિયા બસો ને છ્યાસી પોઈન્ટ ત્રેપન કરોડના તથા મિત્રો વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં કુલ રૂપિયા મિત્રો એકસઠ પોઈન્ટ પંચાવન કરોડના વિવિધ ઘટકો ધરાવતા પ્રોજેક્ટ માટે ભારત સરકાર તરફથી મિત્રો મંજૂરી આપવામાં આવી છે. જળચર ઉચ્ચેરના વ્યવસાય સાથે સંકળાયેલા દરેક વ્યક્તિને સહકાર અને સહયોગ પ્રદર્શિત કરવા માટે ભારતમાં દર વર્ષે દસ જુલાઈના રોજ મિત્રો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી પણ કરાય છે. આ સાથે મિત્રો હવેથી ખેડૂતોને એટલે કે મિત્રો આજથી બસો ને છ્યાસી પોઈન્ટ ત્રેપન તેમજ મિત્રો એકસઠ પોઈન્ટ પંચાવન કરોડના વિવિધ ઘટકો ધરાવતા પ્રોજેક્ટ માટે ભારત સરકાર તરફથી મિત્રો ખેડૂતોને મંજૂરી આપી દેવામાં આવી છે. હવે મિત્રો મત્સ્ય ઉદ્યોગ માટે જે પણ મિત્રો મચ્છી પાલન હોય તેમને મિત્રો ફાયદો થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકાર સામે ખેડૂતોની નવી રણનીતિ. સરકાર સામે વિરોધ કરી રહેલા સંગઠનોએ ઇન્ડિયા એલાયન્સના સાંસદોને મિત્રો એમએસપીની ગેરંટી અંગે સંસદમાં પ્રાઇવેટ બિલ લાવવાનું કહ્યું છે. ઉલ્લેખનીય છે કે મિત્રો બજેટ સત્ર બાવીસ જુલાઈથી શરૂ થવા જઈ રહ્યું છે. આ પહેલા મિત્રો બે ખેડૂત સંગઠનો યુનાઇટેડ કિસાન મોરચા અને બિન રાજકીય અને કિસાન મજદૂર સંઘર્ષ મોરચાના ખેડૂત નેતાઓએ વિપક્ષી સાંસદોને મળવાનું શરૂ કર્યું છે. મિત્રો ખેડૂત સંગઠનોએ પોતાની માંગણીનું એક લિસ્ટ પણ બનાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મફત મળતી કોથમરીના ભાવ કિલોના ત્રણસો રૂપિયા પહોંચ્યા. કોથમીર અને મેથીના ભાવમાં પાંચ ગણો વધારો ઝીકાયો છે. જો કે સામાન્ય દિવસોમાં કોથમીર અને મેથીના શાકભાજીના સાથે મફતના ભાવે મળતી હોય છે, ત્યારે હાલ મિત્રો કોથમીર અને મેથીના ભાવમાં પાંચ ગણો વધારો ઝીકાયો છે અને કોથમીર અને મેથીના ભાવ કિલોના ત્રણસો રૂપિયા થઈ ગયા છે. જો કે મિત્રો કોથમીરના ભાવ ત્રણસો રૂપિયાએ પહોંચતા મિત્રો હાલ ગ્રહણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વ્યાજના વીજ ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા સરકારની ખાસ ડ્રાઈવ.
વ્યાજના મિત્રો વીજ ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકાર ખાસ ડ્રાઈવ ચલાવશે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ મિત્રો ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં એકસો ને ચોત્રીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં મિત્રો બસો ને છવ્વીસ આરોપીઓ સામે ગુનાઓ દાખલ થયા છે. પોલીસે શરૂ કરેલી આ મિત્રો કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવન બચ્યા છે, અનેકને મિત્રો ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી. અંબાલાલની નવી આગાહી મિત્રો આવી ગઈ છે, જેમાં મિત્રો સત્તર થી લઈને ચોવીસ જુલાઈ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. મિત્રો દક્ષિણથી લઈને ઉત્તર સુધી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. સાથે જ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદના લઈને આગાહી કરી છે. તેમજ મિત્રો રાજ્યમાં આઠ થી લઈને અગિયાર જુલાઈ દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે. હાલ મિત્રો સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદનો રાઉન્ડ ધીમો ચાલી રહ્યો છે, તો આજથી મિત્રો વરસાદનો રાઉન્ડ આવી શકે છે. નવ, દસ અને અગિયાર તારીખના રોજ આજથી મિત્રો ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો શું મિત્રો આપના વિસ્તારોમાં હાલ અત્યારે વરસાદનો રાઉન્ડ છે કે નહીં, ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો દેવામાફીને લઈને ખૂબ જ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ પણ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ પણ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશ ખબર મળી શકે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર મિત્રો કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે પણ મિત્રો ઉદ્યોગપતિઓને લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થયા છે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો ખેડૂતોના દેવા માફ થયા છે. મિત્રો હમણાં જ મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા કોંગ્રેસની સરકારે માફ કર્યા છે, પરંતુ આવી કોઈ મિત્રો ગુજરાતમાં દેવા માફીને લઈને જાહેરાતો કરવામાં આવી નથી. અને હવે મિત્રો બે હજાર ચોવીસનું સંપૂર્ણ બજેટ પણ મિત્રો રજૂ થવા જઈ રહ્યું છે. ખેડૂતોને હવે એક જ આશા છે કે ખેડૂતોનું જે પણ દેવું છે તે મિત્રો દેવું બજેટમાં માફ થવું જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોનું દેવું છે તે મિત્રો બજેટમાં સંપૂર્ણપણે માફ થવું જોઈએ કે નહીં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતોને મળશે મોટી ભેટ. મોદી સરકાર મિત્રો થ્રી પોઈન્ટ ઝીરો બનતાની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી પહેલું કામ ખેડૂતો માટે કર્યું હતું. નવી સરકારમાં સૌથી પહેલી ફાઇલ ખેડૂતોના હિતમાં થઈ હતી, જેના પર મિત્રો પીએમ મોદીએ હસ્તાક્ષર કર્યા હતા. જણાવી દઈએ કે મિત્રો, Pm kisan યોજનાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, નવી મોદી સરકાર પોતાનું પ્રથમ બજેટ રજૂ કરવાની તૈયારીઓ કરી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રેવીસ જુલાઈના રોજ મિત્રો સંસદમાં નવી સરકારનું પ્રથમ પૂર્ણકાલીન બજેટ રજૂ કરશે. આ વખતે મિત્રો લોકોને બજેટથી ઘણી બધી આશાઓ છે અને આશાઓ છે કે આ સામાન્ય બજેટમાં દેશના ખેડૂતોને મોટી ભેટ મળી શકે. અહેવાલો અનુસાર મિત્રો, સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો કરવામાં આવી શકે છે. ઘણા મીડિયા રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે મોદી સરકાર ખેડૂતોના હિતમાં Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે. હાલમાં મિત્રો, દર વર્ષે ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે, તો હવે સરકાર તેને વધારીને આઠ હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જોકે મિત્રો, આ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ છ હજાર રૂપિયાની રકમ વર્ષે મળે છે, તેમને વધીને મિત્રો આઠ હજારથી લઈ બાર હજાર રૂપિયા થવી જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયાની રકમ Pm kisan યોજના હેઠળ મળે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ છ હજાર રૂપિયાની બદલે બાર હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, બાગાયતી પાકોમાં મળશે મિત્રો સબસિડી. ગુજરાત સરકાર ખેડૂતોને આવક વધારવા અને ખેતીને વધુ નફાકારક બનાવવા મિત્રો સતત કામ કરી રહી છે. આ માટે સરકાર મિત્રો અલગ અલગ યોજનાઓ ચલાવે છે, જેમનો લાભ મિત્રો ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પરથી મેળવી શકે છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને હવે પરંપરાગત ખેતીની સાથે સાથે આંબા, ચીકુ, પપૈયા, જામફળ અને નારિયેળ જેવા બાગાયતી પાકો તરફ વળ્યા છે. આ ઉપરાંત મિત્રો, ઇઝરાયેલી ખારેક જેવા વિદેશી ફળોની ખેતી પણ સફળતાપૂર્વક થઈ રહી છે. તો મિત્રો, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને પોરબંદર જેવા જિલ્લાના ખેડૂતો ખારેકની ખેતીથી સારી કમાણી પણ કરી રહ્યા છે. સરકાર મિત્રો ખેડૂતોને બાગાયતી પાકોની ખેતી માટે પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રકારની સબસિડી આપે છે. ખારેક સહિત મિત્રો બધા જ બાગાયતી પાકો માટે સબસિડી મળે છે, જેનાથી મિત્રો ખેડૂતોનો ખર્ચ ઘટે છે અને નફો વધે છે. સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં ઓર્ગેનિક રીતે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને હમણાં જ મિત્રો વીસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવાનું પણ નક્કી કર્યું છે. આ યોજનામાં મિત્રો કેવી રીતે અરજી કરવી તેમની વાત કરી દઈએ તો આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લેવાની રહેશે, અથવા તો તમે મિત્રો તમારા નજીકના ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરીને આ યોજનામાં અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક પાકની સિઝનમાં વાવેતર પહેલા નકલી બિયારણની બૂમ ઉઠે છે. ખેતીવાડી વિભાગે પણ મિત્રો થોડા સમય પહેલા જ ખરીફ પાકના વાવેતર પહેલા નકલી બિયારણ બાબતે ચેકિંગ સહિતની કાર્યવાહી કરી હતી. ત્યારે મિત્રો આ કાર્યવાહી માત્ર કાગળો પર રહેતી હોવાની વાતો સર્જાઈ રહી છે. જેમાં મિત્રો હાલ ચુડાના ખેડૂત નકલી બિયારણનો ભોગ બન્યા છે. આથી ખેડૂતો બિયારણ બનાવતી કંપની અને વેચનાર એગ્રો એજન્સી પાસે વળતરની માંગ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ મિત્રો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ત્યારે મિત્રો અમરેલી જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડુગાર બન્યું છે અને મિત્રો લોકોને ગરમીથી રાહત પણ મળી છે. આજે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારીમાં પણ મિત્રો સારો એવો વરસાદ વરસી શકે છે. તો આ સાથે મિત્રો ફરી ગુજરાતમાં માથે બે સિસ્ટમ સક્રિય થવાથી ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં આજના દિવસથી હવામાન વિભાગે ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. તારીખ મિત્રો દસ ને બુધવારના રોજ એટલે કે મિત્રો આજના દિવસે કચ્છમાં ગાજવીજ સાથે તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુડતાલીસ ખેડૂતોએ ઈચ્છા મૃત્યુ માટે કરી અરજી. મિત્રો સુરેન્દ્રનગરના નટવરગઢના સુડતાલીસ ખેડૂતોએ સરકાર સામે પોતાની માંગણીઓને લઈને બાયો ચડાવી છે. જેમાં મિત્રો કલેક્ટરને ઈચ્છા મૃત્યુની અરજી પામી છે. ખેડૂતોની માંગણી છે કે તેમને ખેતીની જમીનમાં નાખવામાં આવેલ સોલાર વીજ લાઇનનું વળતર મળ્યું નથી અને છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતોને મિત્રો વળતર ન ચૂકવવામાં આવતા ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોમાં પોતાની માંગણીને લઈ રોષ ફેલાયો છે.
નટવરગઢ ગામે મિત્રો સુડતાલીસ ખેડૂતોના.
ખેતરોમાંથી સોલારની વીજ લાઈનો નાખવામાં આવી છે. જેથી મિત્રો ખેડૂતોનું કહેવું છે કે તેમના ખેતરોમાં થાંભલા તો નાખવામાં આવ્યા છે, પરંતુ તેમને જે પણ મિત્રો વળતર મળવું જોઈએ તે મિત્રો વળતર મળ્યું નથી. જેથી મિત્રો તેમની માંગણી છે કે તેમને વહેલી તકે વળતર મળવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મહિલાઓને મળશે સાઠ હજારથી લઈને એંસી હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે મિત્રો કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે મિત્રો માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા તેમજ મિત્રો જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવી શકશે. કૃષિ સખી યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર અને સ્વતંત્ર બનાવવાનો છે. વધુમાં મિત્રો આ યોજનાનો હેતુ મિત્રો કૃષિ ક્ષેત્રનો વિકાસ અને સુધાર કરવાનો છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે માર્ગદર્શન આપવા માટે મહિલાઓને મિત્રો કૃષિ પ્રવૃત્તિઓમાં તાલીમ આપવામાં આવશે. સરકાર મિત્રો આ મહિલાઓને વાર્ષિક મિત્રો સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વધારાની સહાય પણ મિત્રો ઓફર કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં સીએનજીના ગેસના ભાવમાં કરાયો વધારો. ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલની સાથે સાથે મિત્રો અનેક જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. ત્યારે મિત્રો આ વચ્ચે સીએનજીના ભાવમાં પણ વધારો થયો છે. કંપનીએ મિત્રો સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તેના લીધે મિત્રો સીએનજી વાહન ચાલકો પર મોટો બોજ પડી શકે છે. પહેલા મિત્રો સીએનજીનો પ્રતિ કિલો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા રહેલો હતો, જે હવે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો Pm kisan યોજનાનો અઢારમો હપ્તો મેળવવો હોય તો ગુજરાતના ખેડૂતોને પહેલા મિત્રો આ કામ કરવું પડશે. Pm kisan યોજનામાં જલ્દી જ મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે. પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવા કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે હપ્તા આધાર સીડિંગ ડીબીટી એનેબલ ફરજિયાત રહેલું છે. ગુજરાતના જે પણ ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે મિત્રો ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરવી પડશે. ગુજરાતના અનેક ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના માટે અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી મિત્રો આ યોજનાનું નામ છે મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના. બ્યુટી પાર્લર લોન યોજના બે હજાર ચોવીસ મહિલાઓને મિત્રો અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ મિત્રો ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજના એક મિત્રો ભાગ છે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે પણ લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે તેમને મિત્રો બ્યુટી પાર્લર હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે.
બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો, જે પણ લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ રાખવા માગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ મિત્રો તે લોકો ખરીદી શકતા નથી. જેથી મિત્રો બ્યુટી પાર્લર યોજના હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો માટે પોતાના વ્યવસાય ચાલુ કરીને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યોગીએ કરી વળતરની જાહેરાત, મૃતકોના પરિવારોને બબે લાખ રૂપિયાની સહાય, તો મિત્રો ઘાયલોને અપાશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ઉત્તર પ્રદેશના મિત્રો હાથરસમાં નાસભાગમાં પચાસથી લઈને વધુ લોકોના મોત થયા છે. દુર્ઘટનાની નોંધ લેતા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સંપૂર્ણ તપાસના આદેશો આપ્યા છે. તેમણે અકસ્માતના મૃત્યુ પામેલા લોકો માટે વળતરની જાહેરાત પણ કરી છે. સીએમ યોગીએ હાથરસ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાનો નિર્દેશ આપ્યો છે. મિત્રો, સિકંદરો નગર પાસે એટા રોડ પર આવેલા મિત્રો ફુલરાઈ ગામમાં સત્સંગ બાદ મોટો અકસ્માત થયો હતો. નાસભાગનું મુખ્ય કારણ એ હતું કે અહીં મિત્રો કથા કરવા આવેલા કથાકાર ભોલે બાબાનો કાફલો ત્યાંથી મિત્રો પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન મિત્રો સત્સંગમાં ભાગ લેનાર ભક્તો પણ પોતાના ઘરે જવા રવાના થયા હતા. બાબાના કાફલાને હટાવવા માટે ભીડને એક ભાગમાંથી રોકી દેવામાં આવી હતી, જે દરમિયાન મિત્રો ભાગદોડ મચી ગઈ હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યની ગરીબ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા અપાશે. મધ્યપ્રદેશમાં મિત્રો તત્કાલીન મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શરૂ કરેલી રાજ્યની ગરીબ મહિલાઓને આર્થિક મદદ કરવા માટે લાડલી બહેના યોજના ખૂબ જ લોકપ્રિય છે. આ યોજનાને લીધે લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત જ મધ્યપ્રદેશની તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી બીજેપીને વિજય મળ્યો હોવાનું કહેવાય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને બીજેપીના સહયોગથી મિત્રો મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બનેલા મિત્રો એકનાથ શિંદેએ રક્ષાબંધનને રાજ્યની ગરીબ મહિલાઓ માટે લાડલી બહેના યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી લાડલી બહેના યોજનામાં મહારાષ્ટ્રની ગરીબ મહિલાઓને દર મહિને બારસોથી લઈ પંદરસો રૂપિયા આપવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે મિત્રો રાજ્યની મહિલાઓને આકર્ષિત કરવા માટે ઓગણીસ ઓગસ્ટે આવનારા મિત્રો રક્ષાબંધનના તહેવારે રાજ્ય સરકાર દ્વારા આ યોજનાની જાહેરાત કરશે અને આ યોજનામાં અંદાજે નેવુંથી લઈ પંચાણું લાખ મહિલાઓને આર્થિક મદદ મળશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. અને મિત્રો, આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. અને મિત્રો, આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂત મિત્રો આ યોજનામાં લોન લેવા માંગતા હોય તો તેમને મિત્રો આઠ ટકા વ્યાજ ભોગવવું પડશે. જો ખેડૂતોએ મિત્રો કેસીસી યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હોય તો પણ મિત્રો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોના વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોને આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે જ ખેતી માટે મિત્રો વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમણે મિત્રો મુક્તિ આપવામાં આવી છે. અગાઉ પણ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને મિત્રો વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે, જેમાં પણ મિત્રો બસો ને પચાસ યુનિટ સુધી મિત્રો કોઈ પણ વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યાર પછીના સમાચારો, મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તરફથી છ હજાર રૂપિયા સુધીની સહાય સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. થોડા દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત ખાતેદાર રૂપિયા તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદ કિંમતના ચાલીસ ટકા એટલે કે મિત્રો બેમાંથી ઓછું હોય બાવનસો રૂપિયા અથવા તો છ હજાર રૂપિયા સુધીની સહાય, આમાંથી બેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે.